નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ₹25,000 સહાય ખેડૂતોને cultivator લેવા માટે આ સહાય યોજના છે. સહાય ધોરણ રૂપિયા 16,000થી રૂપિયા 25,000. લાભાર્થીએ તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલા ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલ અને ikhedut portal પર પ્રદર્શિત રજિસ્ટર થયેલ કંપનીના માન્ય મોડેલ સાધનની તેઓના મેન્યુફેક્ચરર વેન્ડરના ઓથોરાઇઝ ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે. તો એના માટે તમારે ikhedut portal ઉપર જવું પડશે. તો જે 16,000થી 25,000 રૂપિયા સુધીની યોજના છે એ કેટેગરી વાઇઝ છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાન્ય ખેડૂતો, એ માટે આપણે વિડીયો મોટો બનાવેલો છે. નીચે તમે ટચ કરશો એટલે કેટેગરી વાઇઝ કેટલી સહાય મળવાપાત્ર છે તેનો વિડીયો આપણે બનાવેલો છે. ત્યાંથી નીચે ટચ કરી અને જોઈ લેજો. ikhedut portal ઉપર જઈ તમારે લોગિન કરી લેવાનું છે. રજિસ્ટ્રેશન કરેલું હશે તો જ લોગિન કરી શકશો. આપણી ચેનલ ઉપર એ માટે મોટો વિડીયો બનાવેલો છે. ખેતીવાડી વિભાગમાં જવાનું છે ત્યારબાદ, અને એમાં cultivator યોજના માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે અને 24/6થી 20/7/2025 છેલ્લી તારીખ છે. અરજી કરો, ત્યાં જઈને અરજી કરવાની છે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને Kalarav Voice Of Knowledge અને ફેસબુક પેજને ફોલો કરી લેજો. વધારે માહિતી માટે આપણી વેબસાઇટની મુલાકાત લેજો. Thank you.